સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આજે સામાન્ય સભા મળી હતી, જેમાં ઉચ્ચતર પગાર લાભો અપાતા શિક્ષણ સમિતિનું બજેટ બારસો કરોડને પાર થયું છે. બે હજાર પચીસ છવ્વીસ માટે એક હજાર તેત્રીસ કરોડના બજેટનો અંદાજ રજૂ થયો છે. તેમાં બે જોડી યુનિફોર્મ અને એક જોડી બૂટ મોજા અપાશે. બેન્ચ ખરીદવા ત્રણ કરોડ, વિજ્ઞાન પ્રયોગશાળામાં પચાસ લાખની જોગવાઈ પણ કરાઈ છે. surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી હતી. શિક્ષકોની ભરતી બાબતે પણ બજેટ સામાન્ય સભામાં રજૂઆત કરાઈ હતી. દરેક શાળામાં ધોરણ છમાં પ્રથમ ક્રમ મેળવનાર વિદ્યાર્થીને સાયકલ ઇનામ તરીકે અપાશે. શાળાઓના મકાન ભાડામાં ચૌદ પોઈન્ટ નેવું લાખની જોગવાઈ કરવામાં આવી છે. સાથે જ વિદ્યાર્થીઓને હિતમાં બેન્ચ ખરીદવા સહિતની પ્રયોગશાળા માટે પણ ફંડ ફાળવવામાં આવ્યું છે.
આજના બજેટની ચર્ચા ખૂબ જ હકારાત્મક વાતાવરણમાં થઈ છે. વિરોધ પક્ષે જે દર વર્ષની જેમ એનો વિરોધ કરવાનો તો વિરોધનું કામ હતું તે કામ કરતા હતા, પણ એના મુદ્દાસર એમના દરેક વિરોધનો મુદ્દાસર જવાબ દરેક સભ્ય દ્વારા આપવામાં આવ્યો છે અને લગભગ હજાર કરોડની આજુબાજુ ફાઇનલ આંકડો જે ટોટલ મારશે એટલે આવી જશે, સુધારા વધારા કર્યા છે એટલે હજાર કરોડની આજુબાજુનું બજેટ આપણું બે હજાર પચીસ છવ્વીસનું મંજૂર કર્યું છે. અને જે ગત વર્ષે આપણે દર વર્ષે એક યુનિફોર્મ અને એક જોડી બૂટ મોજા આપતા હતા બાળકોને, અને સ્થાયી સમિતિ દ્વારા surat મહાનગરપાલિકા દ્વારા જે ગત વર્ષથી બે યુનિફોર્મ આપવા, બે બીજો યુનિફોર્મ વધારાનો આપવામાં આવ્યો હતો, આ વર્ષે આપણે આપણા બજેટમાં એ સમાવીને દરેક બાળકને બે બે યુનિફોર્મ મળશે એને માટે ત્રીસ કરોડનું અલગથી બજેટ ફાળવ્યું છે.
વિપક્ષના રાકેશ હિરપરાએ કહ્યું કે ખર્ચો ખૂબ થઈ રહ્યો છે, પરંતુ એક શિક્ષકોની ઘટ છે. કર્મચારીઓની કચેરીમાં છ છે. શિક્ષકોને જે કામ અપાય છે તેના કારણે શિક્ષકો ભણાવી પણ શકતા નથી. દીકરીઓને સેનેટરી પેડની રજૂઆત કરવા છતાં કોઈ પ્રાવધાન કરાયો નથી. સોલાર પેનલ લગાવવાની વાતનો ઉલ્લેખ નથી. એજન્સીઓ ભ્રષ્ટાચાર કરે છે તેના મુદ્દે રજૂઆત કરી હતી, પરંતુ તેના પર કોઈ ધ્યાન અપાયું નથી. જેથી મારી માંગ છે કે આવતા બજેટમાં તે યોગ્ય કરવામાં આવે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ surat. આજરોજ બારસો બે કરોડનું આ વર્ષનું સુધારેલું અંદાજપત્ર અને આવતા વર્ષ માટે એક હજાર તેત્રીસ કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું. મુખ્ય માંગણીઓ ઘણી બધી હતી, પણ એમાંથી એકદમ મુખ્ય કહીએ તો જે કર્મચારીઓની અછત છે અને શિક્ષકોની અછત છે શાળાઓમાં, એના બાબતે વાત કરી. ચા અત્યારે પંદરસો ને ઓગણસાઠ શિક્ષકોની, એટલે કે એક શાળા દીઠ ચારથી વધુ કાયમી શિક્ષકોની અછત છે. અંગ્રેજી માધ્યમની વાત કરીએ તો અગિયાર શાળાઓમાં માત્ર છત્રીસ કાયમી શિક્ષકો છે, એકસો પંચાવન બાળકો પર એક શિક્ષક છે અંગ્રેજી માધ્યમની શાળાઓમાં. સાથે સાથે દીકરીઓને આજના સમયમાં ખૂબ જરૂરી એવી વસ્તુ સેનેટરી પેડ માટે બજેટમાં પ્રાવધાન કરી અને દરેક દીકરીઓને વિનામૂલ્યે સેનેટરી પેડ આપવામાં આવે. તમામ શાળાઓમાં શાળાની અગાસી ઉપર સોલાર પેનલ લગાવી અને લાઇટ બિલનો ખર્ચ બચાવવામાં આવે. શાળા તમામ વસ્તુઓ છે એ બાળકોને સમયસર આપવામાં આવે, ઉઘડતા સત્રે આપવામાં આવે, શિક્ષકો ઉપરથી ઇતર કામગીરીનું ભારણ ઓછું કરી અને આ તમામ દ્વારા ગુણવત્તાસભર શિક્ષણ આપવામાં આવે, એના માટેની આજની બજેટમાં માંગણી કરી.
surat મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આગામી વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટની સામાન્ય સભા મળી હતી. Bureau report, G ten news.